માતાજી મિત્રો, આજે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. રાજા સિકોતર લકી ડ્રો એટલે કે ભવ્ય લોકડાઉન રાખેલ છે. એમાં ઇનામો પણ ઘણા બધા આપેલ છે. સ્કોર્પિયો, ઇનોવા ગાડી, અગિયાર લાખ રૂપિયા રોકડા ને અગિયાર વિજેતાને એક એક લાખ રૂપિયા રોકડા ને અગિયાર વિજેતાને એકાવન હજાર રૂપિયા રોકડા ને અગિયાર વિજેતાને એકવીસ હજાર રૂપિયા રોકડા, દસ તોલા હોનું, દસ કિલો ચાંદી, દસ ટ્રેક્ટર, દસ ટોલર, દસ બાઇક, દસ એક્ટિવા, એમ પણ નાના મોટા ઇનામો આપેલ છે. તો કોઈ બી મિત્રોને કૂપન લેવી હોય તો નીચે નંબર આપેલ છે, તમે કોન્ટેક્ટ કરો. અને કૂપનનો ભાવ છે ખાલી ત્રણસો નવ્વાણું અને ડ્રો ખોલવાની તારીખ વીસ ચાર બે હજાર પચીસ. ભવ્યથી ભવ્ય લોકડાઉન રાખેલ છે. હું પણ આવું છું, આપ પણ આવો. અને ડ્રોમો છે પોપટભાઈ, ચ- ડામરાભાઈ, વેલાભાઈ, ભાવેશભાઈ, રામસિંહભાઈ ને જયંતિભાઈ. તો કોઈ બી મિત્રોને કૂપન લેવી હોય તો ફટાફટ તમે કૂપન લઈ લો. મનની વાત મનમાં ના રહી જાય તો તમે કૂપન લઈ લો, તમારા કિસ્મત અજમાવો. જય માતાજી.